સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો જ્યોતિ પંડ્યાને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યાને બીજેપીએ સસ્પેન્ડ કર્યા છે. તો Gujarat મહિલા મોરચાના અધ્યક્ષ તેઓ રહી ચૂક્યા છે. પક્ષના તમામ હોદ્દા પરથી હાલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ભારતીય રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ તેઓ રહી ચૂક્યા છે, જેમને હાલ ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ડરના માહોલમાં છે તેવું પણ જ્યોતિબેન અત્યારે કહી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ અને જો વાત કરીએ તો Gujarat મહિલા મોરચાના અધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા રહી ચૂક્યા છે. તો વધુ વિગત માટે અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ આપણી સાથે જોડાઈ ગયા છે. જે મયદીપસિંહ, જે રીતે અત્યારે જ્યોતિબેન પંડ્યાને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, અનેક તર્ક વિતર્ક અત્યારે સર્જાઈ રહ્યા છે.
હા જી, તમને બિલકુલ માહિતી આપી દઉં. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. જ્યોતિબેન પંડ્યા જો વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા. સાથે વાત કરવામાં આવે તો Gujarat મહિલા મોરચાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા જ્યોતિબેન પંડ્યા. ચોક્કસથી અત્યારે મળતી માહિતી અનુસાર સૂત્રોથી માહિતી મળી છે કે જ્યોતિબેન પંડ્યાએ સાંસદ માટેની ટિકિટ માંગી હતી, પણ જે ટિકિટ ન મળતા તેમણે આક્ષેપો લગાવ્યા હતા અને બબાલ મચાવી હતી. તેના કારણે પાર્ટીએ તેમને તમામ હદેથી તમામ પદેથી સસ્પેન્ડ કરી દીધા છે.
જે મયદીપસિંહ, જે રીતે અત્યારે તેમને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા મળી છે કે કેમ?
જી, હાલમાં તેટલું જાણવા નથી મળ્યું, પરંતુ ચોક્કસ કહી છે કે ભારતીય જનતા પાર્ટીએ એક સીધો મેસેજ આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટી છે એ એક શિસ્તની પાર્ટી છે. શિસ્તમાં જે કાર્યકર્તા નહીં રહે તેની સાથે સાથે તેની જોડે સસ્પેન્ડ કરવાના પરિણામથી જ વાત કરવામાં આવશે. જી
જી, અને અત્યારે જે રીતે જ્યોતિબેનને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમના સમર્થકોમાં કેવો પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
હા જી, હાલમાં તે અંગે કોઈ માહિતી નથી મળી, પરંતુ હાલમાં મળતી માહિતી અનુસાર એટલું જાણવા મળ્યું છે કે તેમણે ટિકિટ માંગી હતી અને ટિકિટ ન મળતા તેમણે આ જે આક્ષેપો છે તે લગાવ્યા હતા.
જી મયદીપસિંહ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ભારતીય જનતા પાર્ટીએ જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે. રાષ્ટ્રીય મહિલા મોરચાના તેઓ ઉપાધ્યક્ષ છે, સાથે જ Gujarat મહિલા મોરચાના અધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા રહી ચૂક્યા છે, જેમને હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે પક્ષના તમામ હોદ્દા પરથી હાલ જ્યોતિબેનને સસ્પેન્ડ કરાયા છે. તો ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કર્યા છે. અનેક અત્યારે સવાલો પણ ઉઠી રહ્યા છે અને જે રીતે જ્યોતિબેન પંડ્યાને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે.
તો ભારતીય જનતા પાર્ટીએ Gujarat મહિલા મોરચાના અધ્યક્ષ રહી ચૂકેલ જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કર્યા છે. મહત્વનું છે કે પક્ષના તમામ હોદ્દા પરથી જ્યોતિબેનને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો કહી શકાય કે આગામી લોકસભાની ચૂંટણીને લઈને પક્ષો તૈયારીમાં જોવા મળી રહ્યા છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી પણ અનેક ઉમેદવારોને ઊભા કરી રહી છે, જ્યારે સામે બીજી બાજુ અત્યારે જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે. તો રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને અત્યારે તમામ જવાબદારીથી મુક્ત કરવામાં આવ્યા છે. તો બીજી તરફ જ્યોતિબેન પંડ્યા તરફથી પણ અનેક સવાલો આવી રહ્યા છે. તેમણે પણ જે રીતે કહ્યું છે કે રંજનબેન ભટ્ટને શા કારણે ટિકિટ આપવામાં આવી છે તેવું પણ તેઓ સવાલ કરી રહ્યા છે. તો રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સામે જ રંજનબેન ભટ્ટને શા કારણે ટિકિટ આપવામાં આવી છે તેને લઈને પણ તેઓ સવાલ.
ટિકિટ.
તો ભારતીય જનતા પાર્ટીએ અત્યારે જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે. કહી શકાય કે રાષ્ટ્રીય મહિલા મોરચાના તેઓ ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે. સામે જ જ્યોતિબેન પંડ્યાના પણ અનેક સવાલો સામે આવ્યા છે. તેમણે જણાવ્યું છે કે હું લોકસભા ઉમેદવાર માટે લાયક છું, તેમ છતાંય મને ટિકિટ નથી આપવામાં આવી અને સામે રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે તેને લઈને પણ જ્યોતિબેન પંડ્યાએ અનેક સવાલો ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે હું છેલ્લા ત્રીસ વર્ષોથી કાર્યરત છું અને એક જવાબદાર કાર્યરત વ્યક્તિ તરીકે મને ટિકિટ મળવી જોઈએ, તેમ છતાંય મને ટિકિટ નથી આપી. તો રંજનબેનને ટિકિટ આપવાને લઈને ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ અનેક સવાલો ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે શહેર જેને પસંદ નથી કરતું તેવા રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે અને જેની સામે હું છેલ્લા ત્રીસ વર્ષોથી પાર્ટીમાં કાર્યરત છું, તેમ છતાંય મને ટિકિટ નથી આપવામાં આવી. તો મહત્વનું છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે, તેને લઈને પણ અનેક સવાલો અત્યારે જ્યોતિબેને ઉઠાવ્યા છે.
તો ભારતીય જનતા પાર્ટી અત્યારે જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે. અનેક તેમણે સવાલો પણ ઉઠાવ્યા છે કે આખું વડોદરા શહેર કહે છે કે વિકાસમાં આપણે પાછળ કેમ છીએ, જ્યારે અનેક એવા વિકાસના કાર્યોમાં જ્યોતિબેન પંડ્યા આગળ હતા. છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ કાર્યરત હતા. તો મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા છે. તો વધુ વિગત માટે આપણી સાથે વડોદરાથી લોકેશન હેડ પ્રકાશ પંડ્યા જોડાઈ ગયા છે. જે જે રીતે અત્યારે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને તમામ હોદ્દા પરથી તેમને સસ્પેન્ડ કર્યા છે, અનેક સવાલો પણ અત્યારે ઉઠી રહ્યા છે. જી પ્રકાશ, જે રીતે અત્યારે જ્યોતિબેન પંડ્યાને ભારતીય જનતા પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે, અનેક સવાલો પણ જ્યોતિબેન પંડ્યા અત્યારે ઉઠાવી રહી છે, કઈ રીતે માહિતી પ્રાપ્ત થઈ છે અને ખાસ કરીને તેમના સમર્થકોમાં કેવો માહોલ છે?
બિલકુલ તન્નુ, આપને જણાવી દઉં કે છેલ્લા ઘણા સમયથી જ્યોતિબેને લોકસભાની ટિકિટ માંગી હતી અને તેમને અંત સુધી વિશ્વાસ હતો કે લોકસભાની ટિકિટ તેમને આપવામાં આવે અને રંજનબેનને ગઈકાલે રિપીટ કરવામાં આવે છે. ત્રીજી ટર્મ માટે એમને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બનાવ્યો છે. મુખ્ય મુદ્દો આ છે, જ્યાંથી આ ટિકિટ મળી ત્યારથી તેઓ નારાજ ચાલી રહ્યા છે. કઈ ને કઈ જગ્યા પર જ્યોતિબેને વારંવાર કીધું કે NarendraModi જી મારા આદર્શ ગુરુ છે, અમિત શાહ મારા ગુરુ છે, હું પાર્ટીને વરેલી છું, પાર્ટીના વિકાસને વરેલી છું, હું મેયર રહી ચૂકી છું વડોદરા શહેરની, રાષ્ટ્રીય મહિલા મોરચાની ઉપાધ્યક્ષ છું, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યક્રમમાં અગ્રેસર છું, હાલમાં મધ્ય Gujarat ની પ્રવક્તા છું અને બે દિવસ અગાઉ જ મેં લુણાવાડા મહીસાગરની મુલાકાત લીધી હતી, ત્યાં મિટિંગ હાથ ધરી હતી. તમામ મહિલાઓ મારી સાથે સંકળાયેલી છે. ત્રીસ વર્ષ મેં પાર્ટીને આપ્યા છે અને પાર્ટી પાસે માત્ર મેં માંગ કરી હતી, પરંતુ મારો જે અવાજ છે મારો અધ્યક્ષ સુધી નથી પહોંચ્યો, મોદીજી સુધી નથી પહોંચ્યો, અમિત શાહજી સુધી નથી પહોંચ્યો અને કઈ ને કઈ જગ્યા ઉપર આ ટિકિટ એવી તો શું મજબૂરી હતી ભારતીય જનતા પાર્ટીની કે ત્રીજી ટર્મ માટે રંજનબેનને આ ટિકિટ ફાળવવામાં આવી. મહિલા તરીકે વડોદરામાં ઘણી બધી મહિલાઓ છે જેને તમે ટિકિટ આપી શકતા હતા. પ્રતિનિધિત્વ બદલવાની જરૂર છે વડોદરા શહેરની. આજ જ્યોતિબેનની કંઈક માંગ હતી, માંગ પૂર્ણ ન થતા તેઓ નારાજ થયા. હાલમાં એક પાંચ મિનિટ પહેલા તેમણે પત્રકારને સંબોધન કર્યું હતું, પત્રકાર પરિષદ સંબોધી હતી અને તમામ બાબતો ઉજાગર કરવાનો કઈ ને કઈ જગ્યા પર પ્રયત્ન કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીથી છેડો ફાડવાની તેમણે વાત નથી કરી, વિકાસથી દૂર રહેવાની વાત નથી કરી, વડોદરાથી દૂર રહેવાની વાત નથી કરી, કાર્યકર્તા અને હોદ્દેદારો સાથે રહીને કામ કરવાની વાત કરી છે. કઈ ને કઈ જગ્યાએ હુંકાર કરવાનો પ્રયત્ન કર્યો. એ પહેલા જ ભારતીય જનતા પાર્ટીના કમાન્ડે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરી દીધા. એ વાત પૂછતા એમને બી એવું પણ જણાવ્યું કે મને ખબર નથી કે મને સસ્પેન્ડ કરી છે, પરંતુ કઈ ને કઈ જગ્યા ઉપર આ વસ્તુ ચોક્કસ ઉજાગર થાય છે કે જે ટિકિટ છે લોકસભાની એ ટિકિટ નહીં મળતા જ્યોતિબેન પંડ્યા નારાજ હતા. નારાજગીના પગલે તેમણે પત્રકાર પરિષદનું આયોજન કર્યું. આ સંદેશો, આ મેસેજ કઈ ને કઈ જગ્યા પર પ્રદેશ અને હાઈકમાન્ડ સુધી પહોંચ્યો અને તેમણે નિર્ણય લીધો અને એની જાણકારી યેનકેન પ્રમાણે કદાચ જ્યોતિબેનને હોવી જોઈએ, પરંતુ જ્યોતિબેન પંડ્યાએ ફરી એક વખત કીધું છે કે વડોદરાના વિકાસ માટે, વડોદરાની પ્રજા માટે, મારા કાર્યકર્તા માટે, હોદ્દેદારો માટે હું હંમેશા અગ્રેસર રહીશ, વડોદરાના વિકાસમાં સાથ આપીશ. NarendraModi જી મારા ગુરુ છે અને એમની સાથે રહીને કામ કરવા માંગુ છું, પરંતુ કઈ ને કઈ જગ્યા પર રંજનબેનને રિપીટ કર્યા છે એ મને પસંદ પડ્યું નથી અને એવી કોઈ અનિવાર્યતા ન હતી કે જેના કારણે રંજનબેનને રિપીટ કરવામાં આવે, રંજનબેન ટિકિટ ફાળવવામાં આવે, મને ટિકિટ મળવી જોઈએ એવું પણ એમને નથી જણાવ્યું, પરંતુ ચહેરો બદલવાની વાત તેમણે વારંવાર કરી છે. વડોદરાના વિકાસની અંદર નવો ચહેરો આવે, નવી પ્રગતિ આવે, નવા આઈડિયાઝ આવે, નવા વિચાર આવે તો કઈ ને કઈ જગ્યા ઉપર બદલાવ જરૂરી હતો તેવી તેમની માંગ હતી. આ બદલાવ ન થયો એના કારણે નારાજ છું અને હું પાર્ટીની સાથે રહીશ, પરંતુ પાર્ટીના જે નિર્ણય છે એને હું નથી માનવા તૈયાર અને કઈ ને કઈ જગ્યા ઉપર એ પહેલા પાર્ટીએ નિર્ણય લઈ લીધો અને તમામ હોદ્દા ઉપરથી જ્યોતિબેન પંડ્યાને દૂર કરી દીધા. જીતન
જી પ્રકાશ, અને જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી જ્યોતિબેન પંડ્યા કાર્યરત છે અને ક્યાંક ને ક્યાંક તેને લઈને તેમના સમર્થકોમાં પણ અત્યારે રોષનો માહોલ હશે, તેમના સમર્થકો શું કહી રહ્યા છે અને ખાસ કરીને તેમને સસ્પેન્ડ કરાયા છે તેને લઈને શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
તદનું સ્વાભાવિક વસ્તુ છે, ત્રીસ વર્ષ ખૂબ લાંબો ગાળો છે, લાંબા વર્ષો છે અને પાર્ટી સાથે એમને ગાળ્યા છે. વડોદરા શહેરના મેયર, રાષ્ટ્રીય મહિલા મોરચા સુધીના ઉપાધ્યક્ષ, પ્રદેશ પ્રમુખ, તમામ હોદ્દાઓ તેઓ ભોગવી ચૂક્યા છે અને પાર્ટીના તમામ કાર્યક્રમમાં અગ્રેસર રહીને તેમણે પોતાની ભૂમિકા નિભાવી છે. બહોળો વર્ગ ધરાવે છે, મિત્ર વર્ગની સાથે સાથે રાજકીય કાર્યકર્તાના હોદ્દેદારનો વર્ગ, અને આ વર્ગની અંદર કઈ ને કઈ જગ્યાએ એવું પણ કઈ ને કઈ એવું વાત હતી કે જ્યોતિબેન પંડ્યાને પણ ટિકિટ ફાળવવામાં આવે. આ ટિકિટ ન મેળવવાને કારણે જ્યોતિબેન પંડ્યા જયારે નારાજ ચાલતા હતો તેમની સાથે સાથે કાર્યકર્તાના હોદ્દેદારોમાં પણ કઈ ને કઈ જગ્યાએ છુપી લાગણી હતી, પરંતુ આ લાગણી ન સંતોષવાને કારણે એક છુપો રોષ આવ્યો, કારણ કે પાર્ટીએ તુરંત જ નિર્ણય લઈ લીધો છે અને કઈ કઈ જગ્યાએ કચવાટ છે કે બહુ ઉતાવળિયો નિર્ણય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કમાન્ડે લીધો છે, હાઈકમાન્ડે લીધો છે, જેના કારણે છુપો રોષ પણ હવે સમર્થકો અને કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે. હવે જો જ દિવસો બાકી છે લોકસભાની, જો ટિકિટ તો ડિક્લેર થઈ ગઈ છે અને હવે પ્રચાર પ્રસારના મંડાણ થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભાંજગઢ, આ ભંગાણ કઈ ને કઈ જગ્યા પર નુકસાન ચોક્કસ પહોંચાડશે. લોકસભાની સીટ છે વડોદરાની, સેફ સીટ છે, કોઈ ફરક નથી પડવાનો તેવું ભારતીય જનતા પાર્ટીનું કમાન્ડ માને છે, પરંતુ જ્યારે આટલા વર્ષો આપ્યા બાદ જ્યોતિબેન મહિલા મોરચાના અગ્રણી છે અને એ આ રીતના જો તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવશે તો કઈ ને કઈ જગ્યા પર ચોક્કસ પણ એવું કહી શકાય કે કચવાટ ચોક્કસ જોવા મળી રહ્યો છે. તન્નુ.
જી, અને પ્રકાશ, જે રીતે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક મહિલા આરક્ષણ બિલ લાવીને વાત કરતી હતી કે મહિલાને તેત્રીસ ટકા અનામત મળશે અને આ રીતે જ્યારે મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષને જ સસ્પેન્ડ કર્યા છે તેને લઈને પણ અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મહિલાઓને આરક્ષણની સશક્તિકરણની વાતો છે, મહિલાને મજબૂત કરવાની વાત છે, મહિલાને સબળ કરવાની વાતો છે, પરંતુ જ્યારે પાર્ટીની અંદરની વાત આવે, મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષની વાત આવે, મેયર મહિલાની વાત આવે, ત્યારે કઈ ને કઈ જગ્યા પર મહિલાને મજબૂત કરવાના બદલે તેને જો રીતના સસ્પેન્ડ કરાતા હોય, પાર્ટીમાંથી દૂર કરાતા હોય અને રાજનીતિ હોય, એટલે જે રાજનીતિ અને રાજકારણ રમવામાં આવી રહ્યું છે, તો ચોક્કસ એવું કહી શકાય કે મહિલાને અગ્રેસર કરવાની વાત દૂર રહી, પરંતુ ચર્ચા પ્રમાણે આપણે જો જાણીએ તો ચોક્કસ એવો કચવાટ છે અને લોકો કહી રહ્યા છે કે પોતાના જ પક્ષની મહિલાને તમે સાચવી નથી શકતા, તેની સાથે અન્યાય થઈ રહ્યો છે, તેને અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો છે, તેને પત્રકાર પરિષદ કરવાનો પ્રયત્ન કર્યો છે, પોતાનો અવાજ બુલંદ કરવાની વાત કરી છે, હુંકાર કર્યો છે, પાર્ટી સાથે રહીને કંઈક ન્યાયની માંગ કરી રહી છે. જો તમે ખુલ્લેઆમ એને આવો અન્યાય કરીને તેને દૂર કરી શકતા હોય તો કઈ ને કઈ જગ્યા પર સરમુખત્યારશાહી છે અને તમે મહિલાને અન્યાય કરી રહ્યા છો તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, તેવી ચર્ચાઓએ જોર જગાવ્યું છે. હજી તો હમણાં એમને સસ્પેન્ડ કર્યા છે, હજી આ વાતાવરણ વધારે ગરમાશે, રાજકીય રીતના જે એનો રંગ છે તેને આપવાનો અમુક લોકો પ્રયત્ન કરશે અને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના બેવડી નીતિ લઈને વિરોધ અત્યારે લાગી રહ્યો છે. અને સૌથી મોટી વસ્તુ તન્નુ એ છે કે આ પાર્ટીની વાત છે, આંતરિક કલહની વાત છે, આંતરિક કલેશની આંતરિક કલેશની વાત છે અને પાર્ટીની મહિલા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે એને જો આ રીતના એકદમ દૂર કરી દેવાતી હોય, ઉતાવળે નિર્ણય લેવાતા હોય, તો બીજાની વાત ક્યાં? એનો અવાજ નથી સાંભળવામાં આવતો. એમને કઈ વાતની માંગ કરી છે અને માંગની અંદર એ પોતાનો અવાજ બુલંદ કરવાનો પ્રયત્ન કરે છે, પોતાની રજૂઆત કરીએ છે અને જો રજૂઆત કરવું કરે અને એ અમારી સામે નહીં બોલવું નહીં તો અમે તને પાર્ટીમાંથી દૂર કરી દઈશું, જો એવો કોઈ હાઈકમાન્ડનો નિર્ણય હશે, એવો હુકાર હશે, તો કઈ ને કઈ જગ્યા પર ચોક્કસપણે હાઈકમાન્ડ સામે પણ રોષની લાગણી જોવા મળશે. તન્નુ.
જી પ્રકાશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો વડોદરા લોકસભા બેઠક પર ભાજપે રંજનબેન ભટ્ટને ટિકિટ આપી છે, જ્યારે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી પક્ષના નિયુક્ત થયેલા ઉમેદવારના સંદર્ભમાં જ્યોતિબેન જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા, જો કે પાર્ટીએ એ પહેલા જ તેમને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે. મહત્વનું છે કે અત્યારે તેમના સસ્પેન્શનને લઈને જ્યોતિબેને અનેક સવાલો ઉઠાવ્યા છે અને સામે જ રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે, તેને લઈને પણ જ્યોતિબેને કીધું છે કે હું છેલ્લા ત્રીસ વર્ષોથી જ્યારે આ શહેરમાં કાર્યરત છું, મેં મારી મહેનતથી આ શહેરને ઘણું બધું આપ્યું છે, ત્યારે રંજનબેન ભટ્ટને ટિકિટ આપી છે તે અયોગ્ય છે. તો અનેક અત્યારે સવાલો જ્યોતિબેનને ઉઠાવ્યા છે અને ખાસ કરીને જ્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટી મહિલા આરક્ષણની વાત કરતી હોય અને બીજી તરફ જ્યારે તાત્કાલિક ધોરણે અત્યારે જ્યોતિબેન ભટ્ટ, જો વાત કરીએ તો જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરાયા છે, તેને લઈને પણ અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે.